હાલો, જય માતાજી બધા મિત્રો, કેમ છો? મજામાં? તો આપણે મજામાં. આપણે ઘણા ટાઈમ પછી વિડીયો આવે છે, તો વિડીયોને લાઈક કરવાનું ભૂલતા નહીં. આપણે કેમ કે ટાઈમ હોય ને ત્યાં વિડીયો બનાવવાના, અને હવે તો વિડીયો ચાલુ જ રાખવા છે. કેમ કે હવે જુઓ તમે, આપણે હમણાં ચોમાસાની તૈયારી છે, તો વાદળા ને બાદળા પહેલાં તમે જુઓ કેવા વાદળા ને એવું બધું થવા માંડ્યું છે. તો આપણે સાહ નાખવાના ચાલુ છે ખેતરમાં, ને અત્યારે વાદળા જ છે એટલે છાંયો છે અને તડકો ક્યારેક આવી જાય. તો હું સાહ નાખું ટ્રેક્ટર લઈને. તો આપણે જો એટલે નાખ્યા, અહીંથી એટલું જ બાકી છે. ઉપર એક કટકું દેખાય ને સામો શેઢો વટીને ના કણે સાહ હજી નાખવાનું ચાલુ છે એવું છે. અને બાકી તો જો આ રહ્યું સાહ રહ્યું આપણે. તો હવે હે ને સાહ નાખવાની શરૂઆત જ છે, ચાલુ જ કરી દઉં. આમ અડધું ખેતર તો નાખી હોત વાળ્યું છે. તો હાલો હવે ટ્રેક્ટરને ચાલુ કરીને જવા દો ને તમને બતાવું, સાહ નાખતો જાઉં એટલે મારે કામ પૂરું થાય ને હારું. તો જો આપણે સ્લેપ મારી દેવી છે એવી ટ્રેક્ટરને. અને હવે પાછો ટ્રેક્ટરનો જ અવાજ જાજો આવશે હો ભાઈ, સ્લેપ મારી દઉં હું. હાલો, તો હવે એને ટ્રેક્ટરનો અવાજ જાજો આવશે, આપણો અવાજ ઓછો આવશે. તો હાલો આપણે જવા દેવી અને સાહ નાખવાની શરૂઆત કરી દેવી. તો હાલો તમે જોવો, આપણે પેલા ગેર પાડી વાળી. હવે જો આ સાહ્યું છે આપણે. હાલો હવે શરૂઆત કરી દેવી. હવે સાહ નાખવાની શરૂઆત કરી દીધી છે આપણે. હાલો, અવાજ નહીં આવે બહુ, કેમ કે ટ્રેક્ટર નો જાજો અવાજ આવે, આપણો ઓછો અવાજ આવે. હા, આવી ગયો શેઠો. તો હાલો શેઠે પહોંચી ગયા અને સાહ તમને દેખાતા જશે. આપણે આવા થાય છે, તમને બતાડવું છે. આ રીતના સાહ થાય છે, દેખાતા હોય તો જોઈ જવો, બહુ વાંધો નથી આવતો, સીધા જ છે. તો આ રીતના આપણે સાહ થાય છે. આ રીતના હવે હું સાહ નાખવાનું ચાલુ કરી દીધું હે, થોડું કટકું બાકી છે, પૂરું કરી વાળું હું. તો આપણે આવું કામ હાલતું હોય અત્યારે. આ ટ્રેક્ટર ચાલુ હોય ને ઈ અવાજ જાજો આવે, મેં કીધું નહીં તમને.
અહીંયા શેઢો આવી ગયો છે એક પડાનો, અને આ ઉપલું પડવું છે. આ વાળવાનું આમાં સાહ નાખવી ને એટલે પાછું સાહમાં ને સાહમાં લેવું પડે ને. જો અહીંયા આપણા સાહ છે, બસ સાહે સડાઈ દઉં અને આ રીતનું સાહ નાખવાનું આપણે ચાલુ છે. તો હાલો હું પાછું કામ આ પડું પૂરું કરીને પછી તમને બતાવું. આટલું આ પૂરું કરી દઉં, જો આ આટલું આ પૂરું કરી અને પછી તમને બતાવું હું. તો ફટાફટ હાલો હું એટલું પડું હે ને એ પૂરું કરી દઉં. હાલો મિત્રો, તો આપણે એક ખેતર પૂરું કરી વાળ્યું, બીજા ખેતરમાં આવી ગયો હો અને સાડા બાર થઈ ગયા, પણ થોડુંક જ છે, હવે પૂરું કરવું છે. જો હામો શેઠો દેખાય ને ત્યાં લગીને ખેતર છે અને વાદળા બહુ થવા માંડ્યા છે, જોરદાર ચોમાસું થાય, નજીક આવતું જાય છે. અને જો આ શાહ આપણે જો આ દેખાય એટલે આ થયા, આમાં શરૂઆત જ કરી છે જે મેં તો બતાવું તમને. જો આ આમાં થાંભલા લગી જો આ આપણે શાહની શરૂઆત કરી આ ખેતરમાં આ રીતના. તો આમાં આ રીતના શાહ થાય છે અને આમાં આ રીતના નાખ્યા. આ તો હજી મેં પૂરું જ કર્યું છે અને ઉપલામાં આવી ગયો હોવ. તો આ આમાં શાહ નાખ્યા અને આમાં શરૂઆત કરી છે. તો હવે નાખવાનું ચાલુ જ કરી દઉં, થોડા ખાટું જવું નથી, પૂરું કરતો જાઉં એટલે ધક્કા નહીં, પછી રાંપ લઈને આવું ને તો રાંપ મારી દઉં, એવું છે અત્યારે. તો આમાં ટ્રેક્ટરમાં બેસી જવી, તડકો બહુ લાગે બહાર, એટલે સાંયે બેસી જાવી ને તો મજા આવે. આમ માં કરતો તડકો આવે, ટોપી પહેરી છે નહીં. હાલો ચાલુ કરી દઉં એટલે મારે હે ને હવે પૂરું થઈને પછી તડકો વધતો જ જાય છે. તો એટલું જ છે, તો જલ્દી સ્લેપ મારી દેવી હવે આપણે, બીજું શું હોય ટ્રેક્ટરનું. તો હવે નકરો ટ્રેક્ટરનો જ અવાજ આવશે. હાલો સ્લેપ મારી દઉં હું.
તો શેઠે પહોંચી ગયા, આવી ટ્રેક્ટરનો જાજો અવાજ આવતો હોય છે. તો હવે હું ફટાફટ આ ખેતરમાં ચા નાખી દઉં અને પછી બપોરા કરવા જાઉં. તો હાલો, જો આ રીતના સાહ થાય છે તો ફટાફટ આ ખેતરમાં હવે આપણે સાહ નાખી દેવી. એવી આ રીતના સાહ થાય અને આ એક ખેતર પૂરું કર્યું અને હવે આમાં શરૂઆત છે. તો હાલો હવે જલ્દી જલ્દી હું આ ખેતરમાં સાહ નાખીને પછી તમને પાછો વિડીયોમાં મળું. હાલો મિત્રો, તો હવે આંધું કમ્પ્લીટ થઈ ગયું છે. તો એક દોઢ જેવું થવા આવી ગયું, બહુ મોડું થઈ ગયું થોડુંક, પણ હવે વાંધો નહીં, કમ્પ્લીટ કર્યું એટલે બીજો ધક્કો નહીં કીધું ને વળી વાડીએ જવું ને પાછું આવવું એવું થતું. તો હું આવ્યો જ તો મોડો મોડો હાંકવા, એટલે જરાક વાર લાગી ગઈ, પણ આંધું પૂરું થઈ ગયું છે હાંકવાનું. અને હવે ટ્રેક્ટર બંધ કર્યું અને હવે તો આ આમાં આમાં આડા સાહ નાખ્યા એ તો મેં બતાવ્યા જ, એટલે પણ આમાં આમ સાહ નાખ્યા. તો આંધું જો કમ્પ્લીટ કરી દીધું છે અસલ આપણે, અને તાસ ભરી દીધી જો દેખાય એની. એટલે આ ઉપલા પડામાં ચડાવી લીધું છે, આમાં નહીં નાખવાના, આ મારા કાકાને પડું છે, આ અમારા છે આમ હેઠા બે. તો અત્યારે અંધું કેવું આમ સુકલ આમ દેખાય છે અને પછી લીલું સમ દેખાય છે હવે એક મહિનાની અંદર જ. તો હવે વરસાદની તૈયારી છે વાવણીની ને એવું હમણાં આપણે નક્કી ન કહેવાય કેટલા દીમાં આવે, દસ પંદર દીમાં એમ. તો એટલે આમથી કમ્પ્લીટ કરી વાળ્યું. હજી આમાં રાંપ હાંકવાની છે, એ આજે સરખું આવે તો આજ હાંકીશ, નકર કાલે હાંકીશ, તો હું તમને બતાવીશ વિડીયોમાં. તો હાલો હવે આપણે જવું છે બપોરા કરવા, તો ભાગવી ફટાફટ વાળીએ. હાલો તો હાલો આપણે વાડીએ પોગવા આવી ગયા. આવી જો રસ્તો રહીશ હું.
A few moments later.
હાલો મિત્રો, વાડીએ પોગી ગયા, ટ્રેક્ટર સાંયે મૂકી દીધું અને હવે જો વાટકામાં લીધું કોબીજનું શાક મસ્તનું, કેરીના આથણા છે આમાં, કેરીના આથણા આપણે કાઢશું, કેમ કે ચાક ને આથણા અને રોટલીને ખાવાની મજા આવે. તો હાલો બધા મિત્રો બપોરો કરવા, આપણે બપોરો કરી લેવી. થોડુંક મોડું થઈ ગયું છે પણ બહુ નથી, કેમ કે એટલું મોડું તો આપણે કામ હોય ને ત્યારે થતું જ હોય. તો આ મસ્તના કેરીના આથણા છે, આપણે ઘરના આંબાના જ કેરીના આથણા બનાવેલા છે. તો હાલો ખાઈ લેવી, બપોરા કરી લેવી. તો હાલો બધા મિત્ર બપોરો કરવા. આપણે હવે કેરીના આથણા લેવી હોય ત્રણ ચાર વાટકામાં લઈ લેવી, એટલે આપણે કાઢવાનું ઉપાધિ નહીં. હવે બપોરા કરી લેવી. તો હાલો બધાય બપોરા કરવા, ખાઈ લેવી.
હાલો મિત્રો, તો આપણે બપોર પછી પાસે ચાર સાડા ચાર થઈ ગયા છે ટાઈમ, અને હવે આપણે જાવી એવી રાપ કાઢવા. આપણા સા હવારે નાખ્યા એમાં ને એમાં. તો અત્યારે જો બપોર પછી આપણે એ નાલ્યા જ આવી એવી. તો હવે તડકો હે થોડો થોડો, પણ કીધું હવે નીકળી જાવી છે, હજી જાવ છું. તો જો આપણે રાપ લઈ લીધી છે અને હવે જાવી એવી આપણે આપણા ખેતર હે. તો આમ નામ જો પડામાં થઈને હાલ્યા જ આવી એવી એવું છે. તો હાલો મિત્રો, હવે આપણે ખેતરે પહોંચી ગયા આવી અને હવે હાંકવાનું ચાલુ જ કરવું, તમને બતાવું. તો જો આ રહ્યું આપણું ખેતર, સાહ નાખી ગયા હતી તો એમાં પહોંચી ગયા આવી. હવે તો પેલા એટલા પડામાં વ્યાજ આવી, આ ઉપલું પડું જેમાં આપણે જો આ સાહ નાખ્યા હતા. જો આપણે સાહ નાખી ગયા હતા હમણાં બપોર પેલા, ઈ જ પડવું છે. એમાં પાછો હું રાપ લઈને આવ્યો હોઉં, આ સાહ આપણા નાખેલા. તો જો આ રીતનું છે અને હવે આમાં રાપ કાઢવાની છે. તો હવે હું આવી ગયો હોઉં, તો હવે રાપે હમણાં હાંકી નાખું થોડીક વારમાં અને ચાલુ જ કરી દઉં. સાડા ચાર થયા છે એટલે હાંજ થાય કે રાપ હમણાં હાંકી નાખી. તો હવે ચાલુ કરું રાપ, તડકો હજી છે તો પણ હાંકવા માંડું, નકર પછી હાલી નહીં રે. તો હવે હાલો ફટાફટ હું રાપ હાંકી નાખું. જો શેઠે જ પહોંચી ગયો હોઉં. તો હાલો હવે આપણે શરૂઆત જ કરી દેવી. હાલો તો આપણે એને જો રાપ હાંકવાનું ચાલુ, તમે વિડીયોમાં જોયું જ, તો થોડીક હાંકી નાખી બતાવું તમને. જો આ રીતના હાલે છે. તો જો આ રાપ હાલી ગયેલી છે, જોવો તમે, મસ્તનું થઈ ગયું ને પાછું અસલ લાવું ખેતર રાપ હાલે એટલે. જોવો તમે આ આ ખાલી સાહ વધ્યા આપણે વાવવાના, હવે બુરાઈ ગયા મોટા સાહ જે સવારે ખોલ્યા હતા ને. જો આ આ આ ખોલેલો સાહ છે, એમાં હજી હાંકવાનું છે, બાકી આ હાલી ગયેલું છે, એ રીતનું હાલે છે. તો અસલ થઈ ગયું પાછું ખેતર આપણે હવે. તો આ રીતનું કામ ચાલુ છે અને હમણાં પાંચ વાગી જાય, પણ આપણે હાન થાય કે કામ પૂરું કરવું છે એટલે હવે હું પાછું હાંકવાનું ચાલુ કરી દઉં ફટાફટ. તો આપણું ટ્રેક્ટર જો આ પાછળ પીડું દેખાતું જશે તમને. તો હાલો હવે હું ચાલુ કરી દઉં, પાણી બાણી પીને વળી જવા દઉં એટલે ફટાફટ હાલી જાય. આપણે એને હાંકી વાળી છે રામ, અને હવે વાડી કોઈ પાછો હાલતો થઈ ગયો હોઉં, કેમ કે હાંજ થઈ ગઈ હાંકતા હાંકતા. તો અત્યારે એને વાડી કોઈ જાય છે આપણે ટ્રેક્ટર, અને દી જોવો હવે થોડોક જ દી રહ્યો છે, હાંજ થઈ ગઈ છે. તો હવે જાવી કીધું વાડી કોઈ યાદ આવી, બીજું શું હોય. તો હાલો હવે આપણે વાડીએ વ્યાજ આવી, કેમ કે પૂરું થઈ ગયું છે આપણે હાંકવાનું.